ગાડી સ્ટાર્ટ કર.
ભાવનગરની અંદર જે Nishkalank Mahadev દરિયાની વચ્ચે આવેલા છે, ત્યાં વિમલભાઈ પહોંચ્યા છે. હવે પૂજા લીધો છે. હવે શું છે, ચાલીને જવું પડે પાછું. અને જો છેક એ ધજા દેખાય છે ત્યાં જવાનું છે અને ચાલતા પાછું આમ મોટા ભાગે છે ને અહીંયા પાણી હોય છે. આ જે દેખાય છે લપસાય એવું છે થોડુંક, પણ વિમલભાઈ પહોંચી ગયા છે અહીંયા. હવે બસ પકડવાની છે, એ મંદિરે જવાનું છે. બહુ ખતરનાક છે ભાઈ. જો હજુ અડધે પહોંચ્યા છીએ અમે, હજુ આગળ જવાનું છે. અમારા પરમ મિત્ર છે મિસ્ટર મનીષભાઈ, જોરદાર વગાડે છે ને બાકી. કોરામાં જઈએ કેમ?
ક્યાં પગ્યા આપણે?
આપણે અડધે પહોંચ્યા તો. હવે દરિયાની વચ્ચે પહોંચવા થોડોક રસ્તો કોરો આવી ગયો છે. અહીંયા પહોંચવા થયા છે અમે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે.
મહાદેવના દર્શન. ઘણીવાર કેવું કે મંદિરે આપણે પાવડી ચડીને જતા હોઈએ, ક્યાંક નીચે પાવડી ઉતરીને જતા હોઈએ, પણ આ મહાદેવ કેવા છે તો કે તમારે ગારા વચ્ચે ચાલીને જવું પડે, દરિયા વચ્ચે પાણી બેઠા છે. આ જે દેખાય છે એ મંદિર દરિયા વચ્ચે કાદવમાં જઈને બેઠા છે. પૂછ્યું નહીં હોય કોઈને કે હું અહીંયા બેસું છું, એમને બે આવીને બેસી ગયા છે. આનો મહિમા આખો અલગ છે ભાઈ. ભગવાનને મળવા માટે તમારે કાદવમાં ચાલવું પડે. શું કેવું ગુરુ?
તમારા કલંક કાઢવું હોય તો નિષ્કલંક મહાદેવ આવવું.
નિષ્કલંક કે મહાદેવ, વાહ. આ વચ્ચે નદીઓ નથી, આ દરિયાનું પાણી જ છે પાછું બધું. આ આખો દરિયો જ છે. આ જો આ મૂર્તિ છે, એક શિવલિંગ છે, શિવલિંગના દર્શન કરવાના છે. પૂજા એક આ મેં લીધો છે, આ પ્રસાદી પણ લીધી છે મહાદેવની.
મહાદેવની પ્રસાદી પણ મહાદેવ
અને ત્યાં જઈ રહ્યા છે. હવે થોડા કાંકરા આવ્યા છે, કેમ મનીષભાઈ? આખો દરિયો છે ઘૂંઘવાટા મારી રહ્યો છે ભાઈ ખરેખર. પક્ષીઓ પણ છે. પગ ધોવા માટે વહેલા જઈશું અમે. પગ કાંકરી વાગે છે. થોડા પગ સાફ કરી દઈએ અહીંયા. અને બીજું કે અહીંયા છે ને તમારે ચપ્પલ પહેરી ના આવે, ચપ્પલ બૂટ બધું કિનારે કાઢવા જ પડે તમારે. એ અહીંયા ના મેળાવે ચાલવામાં તમને, એટલે આનું આ હા હા. ચલો, જય મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
એ એની અલગ એક્સ્ટ્રા ફીસ લે, એની રીતે બધું નામ તે બધું કરશે, એટલે એ છે ને આપણે રીતે જ બધું ચડાવી દેવાનું.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. શંભુ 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 શંકર મહાદેવ શંભુ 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 શિવ શંકર શિવ શંકર શિવ શંકર શિવ શંકર શિવ શંકર શિવ શંકર શિવ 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 શિવ. ઓમ નમઃ પાર્વતી, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
જય Nishkalank Mahadev. મારું નામ રણજીતગીરી જીવનગીરી ગોસ્વામી. પાંડવોની સ્થાપના છે, તો પાંડવોના જે કલંક નિવારણ કર્યા, જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થયું અને કૌરવોને માર્યા, એનું કલંક લાગ્યું હતું. કલંકમાં કાળા કોટ અને શરીરની વેદના હતી. તો ધર્મરાજા કે આપણે જીવીને શું કરવું? હિમાલય પર્વત ઉપર જઈએ, બર્ફીલા પહાડમાં આપણું શરીર છે એ નષ્ટ થઈ જાય, પણ જ્યાં સુધી કલંકનું નિવારણ ન થાય ત્યાં સુધી મૃત્યુ ન થતી. એટલે પાંડવો ત્યાં પીડિત થતા ગયા, થતા ગયા, તો વર્ષોના વર્ષો વીતી ગયા ઓર પીડિત થતા ગયા. પછી ધર્મરાજાએ સહદેવજીને પૂછ્યું, સહદેવજી એનો ઉપાય કયો? એટલે સહદેવજી કીધું આપણે કૃષ્ણ ભગવાનને પ્રગટ કરીએ અને તપસ્યામાં બેસી જઈએ. એટલે કૃષ્ણ ભગવાનને પ્રગટ કર્યા. કૃષ્ણ ભગવાન પ્રગટ થયા એટલે કીધું કે તમે કલંકી છો, તમને કુળ ગરદન હત્યાનું પાપ લાગ્યું છે. તમે જે કૌરવોને માર્યા ને કુળના ગરદન કાપ્યા ને એનું કલંક લાગ્યું છે. તો કે કૃષ્ણ ભગવાન એના નિવારણ માટે શું કરવું? એમ તો કે કાળી ધજા લઈને પૃથ્વીની પ્રદક્ષિણા કરો, જ્યાં શિવજી મળશે ત્યાં તમારો કલંક નિવારણ થશે. તો પાંડવો કાળી ધજા લઈને પૃથ્વીની પ્રદક્ષિણા માટે નીકળી ગયા. ફરતા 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 અમાવસ, ભાદરવી અમાવસને દિવસે અહીંયા પહોંચ્યા. અહીંયા પહોંચ્યા એટલે એને શિવજીના દર્શન થયા. શિવજીના દર્શન થયા એટલે એણે શિવજીના પગમાં પડી ગયા, એની પૂજા અર્ચના કરી, એના આરતી ઉતારી અને શિવજીને કીધું કે શિવજી, અમારા કલંક નિવારણ થયા. એવું કળિયુગને કઈ રીતે ખબર પડશે કે અહીંયા કલંક નિવારણ થયા, તમારો વાસ છે શિવજીને? તો કે તમે પાંચો ભાઈઓ પાંચ શિવલિંગની સ્થાપના કરો. તો આવી નાની મોટી પાંચ શિવલિંગની સ્થાપના કરી. આ ભીમનું બનાવેલું છે, અર્જુન છે, ધર્મરાજા, યુધિષ્ઠિર, સહદેવ અને નકુલા. પાંચ પાંડવોએ ભાદરવી અમાસને દિવસે સ્થાપના કરેલી, એટલે ભાદરવી અમાસને દિવસે મોટો મેળો ભરાય છે. 4 લાખ 5 લાખ પબ્લિક હોય છે અને દર અમાસે 50,000 પબ્લિક હોય છે. સ્નાન કરવાનું મહત્ત્વ છે. પાંડવોના કલંક ધોવાણા એમ કહીને પવિત્ર દિવસે અહીંયા મનુષ્ય પણ સ્નાન કરે છે અને એનો મેળો ભરાય છે. તો ભાદરવી અમાસથી લઈને 6 દિવસ ષષ્ઠીના દિવસે, 7 દિવસે ષષ્ઠી આવતી હતી એટલે એ ષષ્ઠીના દિવસે જવાનું હતું. તો પાંડવો તપસ્યામાં બેસી ગયા. પાંડવો તપસ્યામાં બેસી ગયા એટલે 6-7 દિવસને બદલે 8 દિવસ થઈ ગયા. 8 દિવસ થઈ ગયા એટલે તપસ્યામાંથી બહાર નીકળીને પૂછ્યું ધર્મરાજાને, સહદેવજીને કે સહદેવજી, ષષ્ઠી? તો કે એ ગઈકાલ વહી ગઈ. તો કે હવે શું કરવું? તો કે આ ષષ્ઠી જે ગઈ એ કપિલા ષષ્ઠી હતી, એ 12 વર્ષ પછી ષષ્ઠી આવશે. તો પાંચ ભાઈઓ પાછા અહીંયા 12 વર્ષ તપસ્યા કરી અને અહીંયા તપસ્યા કર્યા બાદ એણે ગોત્ર સંકલ્પ લીધો હતો કે અમે શરીર છે એ નષ્ટ કરી દઈશું હિમાલય પર્વત ઉપર, પણ એ અમર છે. અહીંથી પ્રયાણ કર્યા હિમાલય પર્વત ઉપર. જય Nishkalank Mahadev.
નિષ્કલંકી નારાયણના મંદિરે જે શિવલિંગ આવેલું છે, પાંડવો સ્થાપેલું, ત્યાં આપણે આવ્યા છીએ અત્યારે. આ દરિયો છે, દરિયાની વચ્ચે આ જે મંદિર છે એ આવેલું છે. આ મંદિર ઇતિહાસ એવું કહે છે કે મંદિર પાંડવો બનાવેલું છે. પોતાના પર જે કલંક લાગ્યો હતો, પરિવારને જે પરિવારના ધડ કાપ્યા જે કલંક લાગ્યો હતો, એના કારણે એ લોકોએ તપસ્યા કરી અને અહીંયા મંદિર સ્થાપેલા, શિવલિંગની સ્થાપના કરેલી છે. 5 શિવલિંગો અહીંયા 5 પાંડવોએ સ્થાપેલા છે. પછી એમનામાંથી જે પરિવાર હત્યાનું જે કલંક હતું એ કલંક દૂર થયું એવું એનો ઇતિહાસ કહે છે. આ દરિયો કેવું છે કે અમુક સમયે ત્યાં આખું બધું પાણીથી ભરાઈ જાય છે, એટલે આખું અહીંયા તમે આવી ના શકો. પણ જ્યારે દરિયાનું પાણી દૂર જાય ત્યારે લોકો દર્શન કરવા આવતા હોય છે. મોટી સંખ્યામાં અહીંયા જ્યારે તહેવાર હોય, જે દિવસ નક્કી કરેલો છે એ દિવસે તો લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે, ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. પરંતુ આડે દિવસે પણ તમારે અહીંયા આવવું હોય તો આવી શકો છો, પણ તેનું કેલેન્ડર જોવું જરૂરી છે કે ક્યારે અહીંયા પાણી આવશે, ક્યારે નહીં આવે. ઓટ અને ભરતીનું તમને પૂરું જ્ઞાન હોય, ખબર પડતી હોય તો અહીંયા તમારે બધું જોઈને આવવાનું રહેતું હોય છે. આ બાજુ તમે જુઓ કે પક્ષીઓને છે ને ચણ બધું નાખી રહ્યા છે બધું. તો આ બધા પક્ષીઓ અત્યારે છે, જુઓ તમે આવો આ બાજુ.
આ બધાએ એમને ખવડાયેલું છે બધું આ. તો આ દરિયામાં એ પણ તમને જોવા મળશે તમને એમ. આ પાણી છે ને ધીરે ધીરે વધી રહ્યું છે, ઉપર ઉપર આવી રહ્યું છે પાણી. એટલે જો આ બધા અહીંયા ફરી રહ્યા છે. એટલે આ બધું છે, પણ જગ્યા જોરદાર છે. આવું જગ્યા એક વખત તો તમારે આવીને અહીંયા દર્શન કરવા જોઈએ. આ દરિયાના પાણીમાં છે ને તમને પાણી ધીરે ધીરે ઉપર આ જો વધી રહ્યું છે પાણી. એટલે હવે ટુ અડધા એક કલાકમાં અહીંયા પાણી ભરાઈ જશે એવું કહી રહ્યા છે. અડધા કલાકમાં પાણી ભરાશે એટલે પછી આપણે બધાને બહાર નીકળવું પડશે. પછી અહીંયા તમે રહી નહીં કહેવાય. હા હા, પણ છે બહુ સારું જગ્યા છે. મનીષભાઈ મને અહીંયા લઈને આવ્યા એટલા માટે એમનો ખરેખર આભાર કે આ જગ્યા બતાવી. બાકી કંઈ નક્કી હતું નહીં અહીંયા આવવાનું. ભાવનગરનું કંઈ નક્કી નહોતું. મારે થોડું વળતું અમરેલી આવીને પાછળ જતું રહેવાનું હતું, પણ મનીષભાઈની તાણ હતી કે અહીંયા આવો, અહીંયા તો આ દર્શન જોઈએ. એટલે આ મંદિર જોઈ લીધું, પણ જોરદાર છે. તમે ધજા જુઓ, લોકો પણ કેવા ભક્તિભાવથી અહીંયા આવી રહ્યા છે. લોકો ફોટોગ્રાફી પણ કરે કે અમે બંને ફોટો, એક ફોટો બી પડાયા છે. અમે ફોટો બતાવી દઉં વિડીયોમાં, સારો ફોટો આવ્યો છે. જો એક આ ફોટો મેં મારો પડાયો છે અને આ મારા ભાઈબંધ ભેરુ સાથે મનીષભાઈ છે અને હું છું, એ સાથે ફોટો પાડ્યો છે. અને ફોટો પણ સસ્તો છે, ખાલી 20 રૂપિયાની કોપી બની છે પાછી. એટલે આ એ પણ એમને યાદગીરી રહી ગઈ મારી, એમ યાદગીરી રહી ગઈ, સંભાળવાનું રહી ગયું એમ.
સંભાળવાનું યાદગીરી રહી ગઈ.
આ પક્ષી બતક જ છે ને?
બતક નથી, એને સીગલ કહેવાય છે.
સીગલ.
સીગલ પક્ષી કહેવાય.
અચ્છા, ઉડીને જે બધું ચણ લેતા હોય છે.
હા, જે મમરા અને ગાંઠિયા જે નાખો ને એટલે આ ડાયરેક્ટ ખાઈ લે છે. એના માટે આ જો હમણાં થોડીક વાર પહેલા નાખ્યા હતા ને એટલે આ બધા એટલામાં છે.
બધા આટલા નજીક આવી ગયા છે બધા સીગલ. ચલો,
પાણી આવવા માંડ્યું છે.
પાણી હવે જો આ બાજુનું પાણી આ બાજુનું, એટલે બંને હવે સાથે થઈ ગયું છે. એટલે આ છે ને પાણી ભરાઈ જશે આખું.
બંને જગ્યાએ છે ને હવે બે મિક્સ થઈ રહ્યું છે પાણી, એટલે હવે આના પછી હવે જે લોકો અહીંયા આવશે કે નહીં એટલે એમને તકલીફ પડવાની. એટલે હવે અહીંથી બહાર નીકળવાનો ટાઈમ છે, અંદર આવવાનો ટાઈમ નથી. હવે ફેર પાછું પાણી અંદર જાય ત્યારે પાછું તમારે અહીંયા અવાય. એની પહેલાં તમે અહીંયા આવો તો પડી જવાની સંભાવના અંદર રહેવાની, અને જે લોકોને તરતા ન આવડતું એમ તો અહીંયા અવાય જ નહીં. મનીષભાઈ સાથે છે એક. હા બ્રો, જો છે ને પાણી બધું એક સાથે. અમે આયા ત્યારે કોરું હતું બધું, આ બધું થઈ રહ્યું છે. મંદિર પીર પાછું અંદર ડૂબી જશે પાછું. શિવલિંગ છે. આ નીકળવાનો ટાઈમ છે મારો એમ. હવે પહોંચી જઈશું પાછા અમે ઘરે. ઘરે થઈ અને પાછા બસમાં બે નીકળી જઈશું એટલે સીધા અમદાવાદ. પણ જો આ લગભગ કેટલું 1 કિલોમીટર જેવું છે કે અડધો કિલોમીટર? અરે અડધો કિલોમીટર જેવું છે. આર્યું અડધો કિલોમીટર દરિયાની અંદર તમારે આવવું પડે. દરિયાની અંદર અડધો કિલોમીટર એટલે કે જેવી તેવી વસ્તુ ન કહેવાય, તમે ડૂબી જાઓ એટલું છે મંદિર. અડધા કલાકમાં અંદર આ મંદિર છે ને હવે ડૂબી જશે પાણીમાં. ફરી પાછું જે પાણી ઓસરશે એટલે ઉપર આવશે. પણ મજા આવી જાય મનીષભાઈ, ખરેખર એક નંબર યાર.
આપણે જલસા કરવાના હોય, મહાદેવના દર્શન થઈ ગયા.
મહાદેવના દર્શન થઈ ગયા. બાકી નસીબમાં હતા તો થયા, બાકી ના થત.
નસીબમાં થઈ ગયા તો 10 મિનિટમાં બહાર આવતા
10 મિનિટ બહાર આવી ગયા. ઢોલી સાહેબ છે, ગીતો ગાઈ રહ્યા છે, વગાડી રહ્યા છે
પોતાની મોજમાં મોજ ફકીરી.
મોજમાં. મોજ ફકીરી. આજે કોરું દેખાય છે ને, હવે કોરું નહીં દેખાય અડધા કલાકમાં.
કાવડિયામાં લઈને આવે છે.
કાવડિયામાં લઈને આવે છે.
મોટા ઉંમરના હોય, હાલીને આવે છે. દર્શન કરાવી તાત્કાલિક આવી જાય. દર્શન કરાવીને તાત્કાલિક લઈને આવી જાય.
તાત્કાલિક લઈને પાછા આવશે પાછા. જો કેટલું દૂર હતું, ક્યાં આવી ગયા છે અમે? આ કાવડિયામાં લઈને જાય છે. જો જે લોકો ચાલી ના શકતા હોય એના માટે પણ અહીંયા આવું પ્રકારનું હોય છે. એટલે એ અંદર લઈને જાય ડોશીમાને દર્શન કરાવીને પાછા તરત પાછા લાવશે પાછું. જો કીચડ ફેર વધી ગયું પાછું હવે. જો હવે કીચડમાં થઈને દર્શન કરવા વિમલ આયા છે.
મહાદેવના દર્શન કરવા આવ્યો છું, કૃષ્ણ થોડા ગુસ્સે થશે. એમ મનીષભાઈ, મહાદેવના દર્શન કરવા આવ્યો છું, કૃષ્ણ ગુસ્સે નહીં થાય? હા, કૃષ્ણ ગુસ્સે થાય છે ને, છે ઝઘડો કરી નાખશું કૃષ્ણ અંગત, કશો વાંધો નહીં. તમે જુઓ, આખો દરિયો છે. મજા આવી ગઈ પણ આજનો દિવસ એકદમ જોરદાર રહ્યો છે. ફરી મળીશું આપણે એક નવા બ્લોગ સાથે. રાધે રાધે, હર હર મહાદેવ.